પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાના ત્રણ દિવસીય પ્રવાસે રવાના. પીએમ મોદી ક્વાડ નેતાઓના ચોથા શિખર સંમેલનમાં ભાગ લેવા સહિત અનેક નેતાઓ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુએનમાં સમિટ ઓફ the ફ્યુચરને કરશે સંબોધિત. ભારતીય સમુદાય સાથે પણ કરશે મુલાકાત. અમેરિકી કંપનીઓના સીઈઓ સાથે મુખ્ય મુદ્દાઓ પર કરશે વાતચીત. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. અમિત શાહ જમ્મુના પાંચ વિધાનસભા વિસ્તારોમાં કરશે રેલી. કોંગ્રેસ નેતા મલ્લિકાઅર્જુન ખડગે પણ જમ્મુમાં કરશે જાહેર સભાઓ. આમ આદમી પાર્ટીના નેતા આતિશી આજે લેશે દિલ્હીના મુખ્યમંત્રી તરીકેના શપથ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આતિશી ઉપરાંત પાંચ મંત્રીઓની નિયુક્તિને આપી મંજૂરી. શ્રીલંકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે ચાલી રહ્યું છે મતદાન. વિદાયમાન રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે સહિત આડત્રીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. એક કરોડ સિત્તેર લાખ મતદારો કરશે ઉમેદવારોના ભાવિનો ફેસલો. સુરતના કીમ નજીક ટ્રેન ઉથલવાનો નિષ્ફળ પ્રયાસ. અજાણ્યા તત્વોએ મુંબઈ જતી રેલવે લાઇનની અગિયાર જેટલી ફીસ પ્લેટ કાઢી નાખી. ગેંગમેનની સતર્કતાને લીધે ટળી મોટી દુર્ઘટના. રેલવે પોલીસે હાથ ધરી તપાસ. સુરતના અડાજણમાં રૂપિયા પાંચ કરોડની થયેલી લૂંટ મામલે પોલીસને મળી મોટી સફળતા. કાર સાથે વલસાડ જિલ્લામાંથી જ ઝડપાયા બે આરોપી. અન્ય બેની શોધખોળ ચાલુ. પોલીસે મોટાભાગની રકમ મેળવી પરત. ચેન્નાઈ ખાતે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રમાઈ રહેલી પ્રથમ ટેસ્ટ પર ભારતની મજબૂત પકડ. ટીમ ઇન્ડિયાને અત્યાર સુધી મળી ત્રણસો અડતાલીસ રનની સરસાઈ. આજે ત્રીજા દિવસે બીજી ઇનિંગમાં ભારતે નોંધાવ્યા ત્રણ વિકેટે એકસો એકવીસ રન.